વડોદરા ગ્રામ્ય એલસીબીની મોટી કાર્યવાહી. ડભોઈના અરણિયા ગામે ઘરના રસોડામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગેસ સિલિન્ડરની ટાઇલ્સ નીચે બનાવેલા ગુપ્ત અંડરગ્રાઉન્ડ ભોંયરામાંથી દારૂ મળતા પોલીસ દંગ રહી ગઈ. બુટલેગર દિનેશ ઉર્ફે પકો શનાભાઈ બારિયા ફરાર થયો. પોલીસે ગુપ્ત ભોંયરામાંથી રૂપિયા 3.31 લાખની કિંમતના દારૂના ક્વાર્ટર અને બિયરના ટીન જપ્ત કર્યા. બુટલેગરનો દારૂ છુપાવવાનો કિમિયો જોઈને ખુદ પોલીસ પણ અચંબામાં મુકાઈ ગઈ. તો વડોદરાની આ સ્થિતિ છે કે જ્યાં સિલિન્ડરની નીચે એક ગુપ્તખાનું બનાવ્યું, ભોંયરું બનાવ્યું અને એમાં 3 લાખની આજુબાજુમાં કિંમતનો દારૂ મૂક્યો હતો, દારૂ છુપાવ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમને આ મોટી સફળતા મળી છે. ઘરના રસોડામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. પોલીસને બાતમી મળી હતી ને બાતમીના આધારે એલસીબીની ટીમે આ કામગીરી કરી છે. રસોડામાં સિલિન્ડર બોટલ જે હોય એની નીચે એક ખાનું બનાવ્યું હતું અને એ ખાનામાં દારૂના ક્વાર્ટર અને બિયરના ટીન મૂક્યા હતા. ગુજરાતમાં દારૂબંધી હોવાની વાતો દિવસે ને દિવસે પોકળ સાબિત થઈ રહી છે, ત્યારે બુટલેગરો નિતનવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. વધુ એક બુટલેગરનો આ કિમિયો એલસીબીએ છતો કર્યો.